mahisagar જિલ્લાના ઘોઘાવાડા ગામમાં નકલી હાજરી અને ખોટી ચૂકવણીની ફરિયાદ, તાત્કાલિક તપાસની માંગ. મહીસાગર જિલ્લાના ઘોઘાવાડા ગામમાં નકલી હાજરી અને ખોટી ચૂકવણીની ફરિયાદ, તાત્કાલિક તપાસની માંગ. આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, મોબાઈલ નંબર 8780047973. અમારી ટીમ દ્વારા આજે મહીસાગર જિલ્લા કલેકટરને મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવામાં આવી. જેમાં ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામમાં મનરેગા યોજના અંતર્ગત આવેલ તળાવ વગેરે કામમાં સરકારી અધિકારીઓએ કર્મચારીઓએ સ્થળ પર કામ કર્યા કામ દર્શાવી ખોટી હાજરી પૂરી ખર્ચ કરેલ જણાય છે. જેથી નાણાંની ઉચાપત કરેલ છે એવું અમોને લાગે છે. જેનું એક ઉદાહરણ તરીકે જગદીશભાઈ દલાભાઈ તભિયાર રહે ઘોઘાવાડા, જેનો જોબ કાર્ડ નંબર 31 02 01 0018854 તથા તેમની પત્ની નામે મંજુબેન જગદીશભાઈ નાઓનું જોબ કાર્ડ બનાવી તેમના બેંક ખાતામાં કામ પર ગયેલ નહીં હોવા છતાં નાણાં જમા કરાવેલ છે. તેમજ આ અંગે બીજા લોકોના ખાતામાં પણ કામ કર્યા વગર નાણાં જમા થયેલ છે, જેની યાદી આ સાથે સામેલ છે. અને આ નાણાં ગામના જે મેટ તરીકે કામ કરતા હતા ભરતભાઈ રામાભાઈ તાભિયાર નાઓ નાણાંની ઉઘરાણી કરતા હોય, જે ખોટી રીતે નાણાંની ઉઘરાણી કરી ભ્રષ્ટાચાર કરતા હોય, જેની તપાસ થવા અમોએ રજૂઆત કરી. સાથે આ નાણાકીય ઉચાપત હોય તાત્કાલિક તપાસ કરી કાયદેસરના પગલાં લેવા વિનંતી. રીપોર્ટ આસિફ લુણાવાડા.
મારું નામ તાભિયાર જગદીશભાઈ દલાભાઈ. હું પોતે હું મારા તળાવ ઉપર મનરેગાનું કામ ચાલતું ચોથા મહિનાથી સ્ટાર્ટ થયેલું. હું જાતે ત્યાં ફેસતું હાજરી પુરાઈ નથી, તો છતાં મારા એકાઉન્ટમાં 3 પેમેન્ટ પડેલા છે. તેમ મારા મિસિસના હોય પણ એક દિવસ અમે ખાનપુરથી આવતા એક ફોટો એક જ દિવસ લેતો એમના એકાઉન્ટમાં પણ 3 પેમેન્ટ પડેલા છે.
જગદીશભાઈ, તમે જે વાત કરી એ રીતે ગામની અંદર એવા કેટલા લોકો ગયેલા છે એવું તમને કંઈ ધ્યાન છે?
હવે મને મારી ગણતરી મુજબ સાહેબ, મને એવું ધ્યાને આવ્યું છે કે 50થી 54 મજૂર ચાલતા હતા, એની જગ્યાએ 125 મજૂર ચાલ્યા છે, એટલે ભ્રષ્ટાચાર થયો છે એ નક્કી.
અચ્છા, જે આ તમને ક્યારે ખબર પડી કે તમારા ખાતામાં પૈસા પડ્યા છે?
મેસેજ આવ્યા એકાઉન્ટમાં એટલે મને ખબર પડી.
હા, તો ખરેખર આ જે ભ્રષ્ટાચાર થયો છે એવું તમને લાગે છે?
હા, 100% લાગે છે મને.
તો અહીંયા જે પણ લોકો કામે નથી ગયા એમના ખાતામાં જે બારોબાર પૈસા થયા જમા પડ્યા છે, તો 100% જો એને ઊંડાપૂર્વક તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું ઘોઘાવાડાની અંદર લાગી રહ્યું છે કે તળાવની અંદર ખરેખર કામ થયું નથી અને બારોબાર આ લોકોના ખાતામાં પૈસા પડ્યા છે. એ ખરેખર એક તપાસનો વિષય છે. જોઈએ આગળ કેટલી તપાસ થાય છે અને આ કૌભાંડ કેટલા સુધી પહોંચ્યું છે.
મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે આમ આદમી પાર્ટી તરફથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ સ્થળ પર કામ થયા વગર નાણાં ચૂકવાયા છે એ બાબતની લેખિત અરજી અમે આપી છે. જેમાં વિશેષ ઉલ્લેખ કે મારી બાજુમાં જગદીશભાઈ છે. જગદીશભાઈ પોતે ઘોઘાવાડા ગ્રામ પંચાયતના વ્યક્તિ છે. એ પોતે જોબ હોલ્ડર છે. એમના નામે એ પોતે કામે નથી ગયા અને એમના ખાતામાં પૈસા આવ્યા છે. એમના પત્ની પણ કામે નથી ગયા અને એમના પત્નીના ખાતામાં પૈસા આવ્યા છે. એવા 100-150 માણસોના ખાતામાં પૈસા આવ્યા છે, જેનું લિસ્ટ પણ અમે કલેક્ટરશ્રીને આપ્યું છે. એટલે મનરેગા યોજના એ આદિવાસી અને ગરીબ વ્યક્તિઓને મજૂરી રોજકામ માટેનો જે નાણાં સરકાર આપી રહી છે એ ખરેખર એ ગરીબ વ્યક્તિને મળતા નથી, પણ ઉચાપત થાય છે. એ એક પ્રૂફ છે. અને હમણાં આપણે જોઈએ છીએ કે બચુ ખાબડ મંત્રીશ્રી છે અને એમના છોકરાઓ જેલમાં છે. એવું જ હીરા જોટવા, જે આ ભાજપના મંત્રી છે, જેલા કોંગ્રેસના આગેવાન છે હીરા જોટવા, એ પણ જેલના દરવાજા તરફ જઈ રહ્યા છે. ત્યારે mahisagar જિલ્લામાં પણ આવા દરેક જગ્યાએ વિશેષ તપાસ થાય એ માટે અમે એક ઉદાહરણરૂપ ઘોઘાવાડા ગ્રામ પંચાયતના મનરેગા યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચારનું અરજી આપી છે, જે બાબતે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક તપાસ થાય અને આ સિવાય અન્ય ગામોમાં અન્ય કામોમાં પણ તપાસ થાય એવી અમારી વિનંતી છે. એટલે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહી છે ત્યારે ગરીબ, વંચિત, શોષિત વ્યક્તિને ન્યાય મળે એ માટે આ જે નાણાં વપરાય છે એ નાણાંની ઉચાપત ન થાય એ વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, અને સરકાર ગંભીરતા દાખવે એ જ વિનંતી. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, mahisagar.
આજરોજ લુણાવાડા ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગામની અંદર અમે આ જે મનરેગા એનર્જીનું જે કામ ચાલી રહ્યું છે એની તપાસ કરવા આવ્યા ત્યારે અમને એવું જાણવા મળ્યું કે આ વર્ષ દરમિયાન જે આ મનરેગાનું જે કામ હતું એની અંદર અહીંયા કોઈ મજૂર એટલે બહુ ઓછા મજૂરોએ કામ કર્યું છે અને 150 મજૂરોનું આ લોકોએ જોબ કાર્ડ બનાવીને બારોબાર વ્યવહાર કર્યો હોય એવું કોઈને કોઈ જગ્યાએ લાગી રહ્યું હતું. ત્યારે અમે તપાસ કરતા જગદીશભાઈના ખાતામાં પણ બારોબાર જગદીશભાઈ એક દિવસ પણ અહીંયા કામ કરવા નથી આવ્યા અને બારોબાર એમના ખાતામાં જે પૈસા પડી ગયા છે, જો તપાસ કરવામાં આવે તો આ એક મોટું કૌભાંડ બહાર આવી શકે એવું લાગી રહ્યું છે. આ વર્ષ દરમિયાન જે પણ કામ જે બજેટની અંદર જે આવ્યું છે ગ્રાન્ટમાં એ અહીંયા ઉલ્લેખ કરવામાં આવે છે, તો અહીંયા કોઈ દર્શાવવામાં પણ નથી આવ્યું. ગઈ વખત જે કામ થયું હતું એના અહીંયા પિલ્લણ મારીને અહીંયા દર્શાવવામાં આવે છે. એવી જ રીતે જે અત્યારે ગુજરાતની અંદર દરેક જગ્યા પર મોટા મોટા જે ભ્રષ્ટાચારો ભાજપના કે કોંગ્રેસના મિલીભગત દ્વારા જે ભ્રષ્ટાચારો બહાર આવે છે, તો જો ઘોઘાવાડાની અંદર પણ જો આ મનરેગાનું કામની તપાસ કરવામાં આવે તો બહુ મોટો ભ્રષ્ટાચાર બહાર આવે એવી કોઈ શક્યતાઓ અમને દેખાઈ રહી છે. નટવરસિંહ સોલંકી, mahisagar.